વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડોદરામાં સિંદૂર સન્માન યાત્રા માટે બંદોબસ્તમાં મૂકવામાં આવેલા ઓગણત્રીસ વર્ષના હોમગાર્ડ જવાનનું ચાલુ બંદોબસ્ત દરમિયાન હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય બે મહિલાને પણ ચક્કર આવતા ઢળી પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા શહેર નજીકના લક્ષ્મીપુરા ગામમાં રહેતા ઓગણત્રીસ વર્ષના નીતેશભાઈ દરિયા હોમગાર્ડમાં ફરજ બજાવતા હતા. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત કાર્યક્રમમાં તેમને રવિવારે સવારે અગિયાર વાગ્યાથી ડ્યુટી પર તૈનાત કરવામાં આવ્યા હતા. રવિવારે આખો દિવસ રાત અને આજે સવારે પણ તેઓ ડ્યુટી પર હાજર હતા. સવારે આઠ વાગે નીતેશભાઈને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા સાથી કર્મચારીઓ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ તેમનો જીવ બચી શક્યો ન હતો. પ્રાથમિક તારણ મુજબ હોમગાર્ડ જવાનને હાર્ટ એટેક આવ્યો હતો. નીતિશભાઈના પત્ની ઘરકામ કરે છે, જ્યારે એક વર્ષનું તેમનું નાનું બાળક પણ છે. બનાવના પગલે તેમના સગાવાલા અને મિત્રો સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.